લોકશાહીના પર્વની શરૂઆત થઈ ચૂકી છે. એક તરફ વાર પલટવાર અને બીજી બાજુ ઝંઝાવાતી પ્રચાર. તમામ પક્ષો પ્રયત્નો કરી રહ્યા છે સત્તા મેળવવા માટે, પણ આ તમામ બાબતોનો મદાર એક જ વાત પર રહેશે અને એ છે મતદાન. અને એમાં પણ ખાસ કરીને યુવાઓ, કે જેને ભારતનું ભવિષ્ય માનવામાં આવે છે. તો આજે આપણે આવી પહોંચ્યા છે ગુજરાત યુનિવર્સિટી. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. જ્યાં એક તરફ સોશિયલ મીડિયાનો યુગ છે, વાઇબ્સની વાતો કરવામાં આવે છે, હેપી વાઇબ્સ, સેડ વાઇબ્સ. તો આજે આપણે યુવાઓની વાઇબ્સ જાણવાનો પ્રયત્ન કરીશું કે ચૂંટણી આવી રહી છે, યુવાઓમાં કેવી વાઇબ્સ છે. ચાલો જાણીએ. શું નામ તમારું?
નીતિન.
શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે તમને?
હા, ખ્યાલ છે.
શેની ચૂંટણી છે?
લોકસભાની ચૂંટણી છે.
કયો પક્ષ જીતશે? તમામ લોકો પ્રયત્નો કરી રહ્યા છે, શું લાગે છે?
જે હિસાબનો અત્યારનો માહોલ બન્યો છે અને જે હિસાબે બીજેપીની મહેનત ચાલી રહી છે, એ હિસાબે તો લાગે છે કે બીજેપી જીતશે.
કેમ બીજેપી?
કારણ કે એમના કાર્યો છે ને એ સતત ચાલતા રહે છે, બીજી પાર્ટીના જેમ નથી, જેમ કે એક કામ કર્યું ને પછી ઊભા રહે. આમના એક પછી એક કાર્યો ચાલતા હોય છે. પ્લસ એમને પબ્લિકને શું જોઈએ છે એ એમને પૂરું પાડે છે. મહિલા સુરક્ષાથી લઈને બીજી બધી રીતે બી એમને રોજગાર રીતે બી પૂરું પાડે છે. પ્લસ કોઈકની ધાર્મિક રીતે બી, જેમ કે અત્યારે આપણે રામ મંદિરની વાત કરીએ છીએ, રામ મંદિર બી એમને બનાવ્યું છે, જે ઘણા લોકોનું આમ આસ્થા હતી કે ભાઈ અમારું રામનું મંદિર અમને જોવા મળે, એ કામ બી કરે છે.
શું નામ તમારું ભાઈ?
મારું નામ છે ઓમ ઉપાધ્યાય.
અભ્યાસ કરો છો?
હા, અભ્યાસ કરું છું ગુજરાત એનિમેશન ડિપાર્ટમેન્ટમાં.
શેમાં? તો એજ્યુકેશન સિસ્ટમ કેવી છે અહીંયાની?
નવી શિક્ષણ, ગુજરાત યુનિવર્સિટીનું એજ્યુકેશન બહુ સારું છે અને તમે જાણતા હશો કે હમણાં જે નવી શિક્ષણ પદ્ધતિ કાઢી છે એ પ્રમાણે તો બહુ સારું છે અહીંયા ભણવા માટે. અને ગુજરાત યુનિવર્સિટીનું એજ્યુકેશન ગુજરાતમાં સૌથી સારું છે અને આ યુનિવર્સિટી બહુ સારી યુનિવર્સિટી છે.
મત આપો છો?
ના, ફર્સ્ટ ટાઈમ જ મતદાન કરીશ.
આ પહેલી વખત છો, કેટલો ઉત્સાહ?
ખૂબ જ ઉત્સાહ છે. એક બાજુ એક રાષ્ટ્રવાદી વિચારધારા છે, એને મત આપવાનો ખૂબ જ ઉત્સાહ છે.
કઈ બાબતને ધ્યાનમાં રાખીને મત આપશો?
જેમ કે તમે દેખો તો 10 વર્ષમાં ભારતમાં કોઈ આતંકી હુમલો નથી થયો. ભારતમાં સુરક્ષાને એ બધું છે, ભારતનું સૈનિક સશક્તિકરણને એ બધું ખૂબ વિકસ્યું છે. એ બધું દેખીને ભારતને જે પ્રધાનમંત્રીજીનો સપના છે કે 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવાનો, એ વસ્તુ દેખીને ખૂબ ઉત્સાહ છે મત આપવામાં.
શું નામ તમારું?
જેનીશ વિરડિયા.
અભ્યાસ કરો છો?
હા.
શેમાં અભ્યાસ કરો છો?
MSc IT animation department.
Animation. શું લાગે છે, આ ભણ્યા પછી નોકરી કરશો કે ધંધો?
જોબ મળે તો જોબ કરીશું સારી એવી.
જોબ ઓપોર્ચ્યુનિટી કેવી છે ગુજરાતમાં?
ખૂબ જ સારી છે. અન્ય રાજ્ય કરતાં ગુજરાતમાં ઘણી સારી લાગે છે.
તો પછી ઘણા લોકો તો એવી બૂમો પાડે છે કે બેરોજગારી બહુ છે.
એ જે લોકોને નહીં ખબર હોય એ લોકો પાડતા હશે. મારી નજરથી મને જોવા જાવ તો ગુજરાતમાં સારી જોબ દેખાય છે.
એટલે કયા સેક્ટરમાં તમને સારી જોબ લાગે છે?
આઈટીમાં.
અને બીજા બધા સેક્ટરમાં?
બીજા બધામાં તો લાગતું નથી કે સારી જોબ મળી શકે.
કેમ એવું છે બીજા સેક્ટરમાં?
એનો ખ્યાલ નથી.
તો મત આપશો?
હા.
પહેલી વખત?
હા.
કઈ બાબતોને ધ્યાનમાં રાખશો મત આપો ત્યારે?
એક તો આપણે જ્યારે અત્યારે તમે જોઈ શકો છો કે અયોધ્યામાં રામ મંદિર બન્યું, કાશ્મીરમાંથી 370ની કલમ હટી અને જેમ અગાઉ ભાઈએ કીધું એવી રીતે 10 વર્ષમાં કોઈ આતંકી હુમલા નથી થયા અને આપણું સૈન્ય બળ પણ વધ્યું છે.
તો કરિયર કે જોબ ઓપોર્ચ્યુનિટીઝને ધ્યાનમાં નહીં રાખો?
રાખીશું. જ્યારે ભાજપ આવશે ત્યારે જોબ ઓપોર્ચ્યુનિટી વધશે ને.
તો હમણાં પણ જ્યારે બેરોજગારીની બૂમો પડે છે ત્યારે પણ તો ભાજપ જ છે ને?
એ હવે અમુક જગ્યાએ હશે બેરોજગારી, બાકી ગુજરાતમાં જ નથી દેખાતી.
પહેલી વાર મત આપવાના છો?
હા, બસ ફર્સ્ટ ટાઈમ.
તો તમે શું વિચારો છો, તમારા નેતા કેવા હોવા જોઈએ?
આપણે તો ભાજપને જ વોટ આપવાના છીએ, કેમ કે પહેલાં યુનિવર્સિટીઓ બી બહુ ઓછી હતી, જે અત્યારે વધીને પહેલાં 600 હતી તો અત્યારે વધીને 1500ની આસપાસ યુનિવર્સિટીઓ છે. એટલે આપણે તો મેઇન શું જોઈએ કે અભ્યાસને સારું હોય તો આગળ વાંધો ના આવે.
તો કોંગ્રેસ તો એવું કહે છે કે યુનિવર્સિટી તો કોંગ્રેસના રાજમાં બની છે.
કોંગ્રેસના રાજમાં હતી પણ 600 યુનિવર્સિટી હતી, જે અત્યારે વધીને 1500 થઈ ગઈ.
તો 1500 યુનિવર્સિટી થઈ ગઈ તો એજ્યુકેશન મળી રહે છે બધાને, પરંતુ એની સામે નોકરી મળે છે?
હા, એની સામે જોબ બી છે ને, પહેલાં 700 કે 600 હતી સ્ટાર્ટઅપ, તો એ અત્યારે 1,20,000 છે, એટલે એ બી વધે છે ને સામે.
તો જ્યારે સર્વે થાય છે ત્યારે બેરોજગારીનો આંકડો તો ખૂબ જ ઉપર આવે છે.
એટલે બેરોજગારી ગુજરાતમાં તો નથી, બીજા બધા સ્ટેટમાં હોઈ શકે.
શું નામ તમારું?
મિત ભદ્રેશિયા.
પહેલી વાર મત આપવાના?
પહેલી વાર.
કેટલો ઉત્સાહ?
ઉત્સાહ તો છે, અત્યારે સારો છે ઉત્સાહ.
કયા વિસ્તારમાંથી આવો છો?
હું અમદાવાદમાં નવરંગપુરામાંથી આવું છું.
કોણ છે તમારા ઉમેદવાર?
તો મકવાણા કરીને છે, નામ નથી.
મકવાણા. બંને પક્ષ તરફથી મકવાણા જ છે, ભાજપ અને કોંગ્રેસ, દિનેશ મકવાણા અને ભરત મકવાણા. શું લાગે છે તમને કે બે મકવાણા છે, કોણ બાજી મારી જશે?
ભાજપનો મકવાણા એ જ લાગશે, કારણ કે એ લોકોના જે આપણે કાર્ય જોતા આવીએ છીએ અને જે પ્રમાણે અત્યારનો માહોલ છે એ માહોલ જોતા ભાજપ જ આવશે 5 દાયકામાં.
કેમ ભાજપના મકવાણા? તો બીજા પક્ષ પણ તૈયારી તો એવી રીતે જ કરી રહ્યા છે.
તૈયારી કરી રહ્યા, વાત તમારી સાચી, પણ અત્યારે કામ જોઈને ચૂંટાય છે, કઈ રીતનું કોને કેવા કામ કરે છે એ પ્રમાણે અત્યારે આવે છે. ઉમેદવાર નક્કી કરીને એ પ્રમાણે આવે છે અત્યારે.
તમે પહેલી વાર મત આપવાના છો, તમને ખબર છે આ ચૂંટણી શેની છે?
લોકસભાની.
લોકસભામાંથી કોણ ચૂંટાય?
પ્રધાનમંત્રી.
અને જે તમે આજે દિનેશ મકવાણા અને ભરત મકવાણા છે એ બે ઉમેદવાર છે, એને મત આપશો તો એ શું બનશે?
હવે એનો તો બહુ એટલો ખ્યાલ નથી, પણ બસ આપણે ભાજપને જીતાડવાની છે ગમે એમ કરીને. ભાજપ આવશે જ ટૂંકમાં એમ.
એટલે ખાલી તમારે ભાજપને જ ચૂંટાડવાની છે, બાકી જેને મત આપો એ શું બને એ ખબર નથી.
ભાજપના જે કાર્ય જોઈને આપણે આગળ આવે છે એ કાર્ય જોતો એવું લાગે કે ભાજપ જ આવશે, કારણ કે એના જે વિકાસનું કાર્ય છે, અત્યારે તમે જોવો છો દ્વારકાનો 8 લેનનો હાઈવે બનાવ્યો છે, 370 કલમ હટાવી છે, રામ મંદિર બનાવ્યું છે. 10 વર્ષ પહેલાં ભાજપને પ્રધાનમંત્રીની વેલ્યુ ક્યાં હતી, આપણા ઇન્ડિયાની અત્યારે ક્યાં વેલ્યુ છે, બધું તમે જોવો જ છો.
ક્યાં છે અત્યારે ઇન્ડિયાની વેલ્યુ?
અત્યારે ઇન્ડિયાની વેલ્યુ બહુ સારી જ છે. તમે ગુજરાતમાં જોવો છો અત્યારે સ્ત્રી જે છે સુરક્ષિત છે ગુજરાતમાં, એ પણ સારું છે. એની જે કાર્ય જે ટૂંકમાં જોવા જઈએ તો બધા કાર્ય સારા છે. ગવર્મેન્ટ કોલેજ આવી ગઈ છે એ પણ સારું છે. ગવર્મેન્ટ હોસ્પિટલ આવી ગઈ છે જે મિડલ ક્લાસ માટે બહુ સારું છે, એમાં સુવિધા પણ સારી જ આપે છે. રોડ વ્યવસ્થાની સુવિધા આવી ગઈ છે, પાણીની સુવિધા આવી ગઈ છે. અત્યારે બધે મોસ્ટ ઓફલી આ બધી સુવિધા આવી ગઈ છે, સારું જ છે અત્યારે ભાજપનું કામ.
શું નામ તમારું?
પ્રિન્સ ઠક્કર.
પ્રિન્સ રાજકુમાર. ક્યાંના રાજકુમાર?
અમે આમ તો ઘાટલોડિયામાં રહીએ, પણ મારે ચૂંટણી કાર્ડ મારે બનાસકાંઠાનું છે, કેમ કે અમારું વતન ત્યાં આવેલું છે.
બનાસકાંઠા. કોણ છે તમારા ઉમેદવાર?
રેખાબેન ચૌધરી અને સામે જ્ઞાનીબેન ઠાકોર.
તો ગેનીબેને તો મસ્ત સૂત્ર આપ્યું છે, બનાસની બેન ગેનીબેન, અને જોરદાર પ્રચાર કરે છે. શું લાગે છે, કોણ બાજી મારી જશે?
મારા પ્રમાણે રેખાબેન જ લાગે છે, કેમ કે ત્યાં શંકર ચૌધરી જે ત્યાં એમના જ સમાજમાંથી આવે છે, ચૌધરી સમાજમાંથી, અને ત્યાં એમને જે વિકાસ કર્યો છે બનાસ ડેરી અને બધું, બનાસકાંઠાનું નામ પહેલાં બહુ બધા બદમાશકાંઠા તરીકે જ ઓળખતા હતા અને અત્યારે બનાસકાંઠાનું નામ બહુ ઊંચું કહેવામાં આવે છે.
એક વખત એવું થયું હતું કે શંકર ચૌધરીને ગેનીબેને હરાવ્યા હતા, તો શું લાગે છે, રેખાબેન માટે ટફ રહેશે?
હા, થોડું ટફ તો રહેશે, પણ એ વિકાસ જોતા પછી મને નથી લાગતું. રામ મંદિર થયું, આર્ટિકલ 370 થયું, એ રીતે જીએસટી આવ્યું હતું, નોટબંધી થઈ જેનાથી બ્લેક મની ઓછું થયું અને આપણી જીડીપી 10 વર્ષ પહેલાં 10મા ક્રમે હતી, અત્યારે 5મા ક્રમે છે. ઇકોનોમીમાં સુધાર આવ્યો છે, શિક્ષણ તરીકે સુધાર આવ્યો છે, બધું આઈઆઈટી, એમ્સ બધામાં આપણું ઇન્ડિયા આગળ આવી ગયું છે. એના પ્રમાણે મને અત્યારે બનાસકાંઠામાં તો ભાજપ જ દેખાય.
સરકારી નોકરી મળી જાય બધાને?
સરકારી નોકરી એ તો હવે જેવી એમને ભણતર અને જેવી એમની સ્કિલ એના પ્રમાણે સરકારી નોકરી મળે છે, પણ હું આઈટીમાં ભણું છું, મારા પ્રમાણે પ્રાઇવેટ જોબ પણ સારી જ હોય છે. ટીસીએસ છે, મોટી મોટી કંપનીઓ છે, ટાટા, બધી મોટી કંપનીઓમાં પણ મળી રહે છે. એમેઝોન, એ બધી કોઈ પણ સરકારી નોકરી નથી, સરકારી જોબ નથી તો પણ પબ્લિકને મળી જ રહે છે એમાં મોટી કંપનીઓમાં જોબ.
તો સાંભળ્યું તમે, યુવાઓ કહી રહ્યા છે કે નોકરી મળી રહી છે, વિકાસ થઈ રહ્યો છે. બીજા પણ અન્ય મિત્રો છે, તેમની પાસેથી પણ જાણીશું. શું લાગે છે, લોકસભા ચૂંટણી આવી રહી છે, મતદાન કરશો?
हाँ।
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને?
हाँ।
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
नहीं नहीं, कुछ नहीं बोलना है हमको।
क्यों कुछ नहीं बोलना? युवा तो सरकार बनाती है।
अच्छा है ना, बनाती है तो हमको नहीं बनानी अभी।
तो क्यों, करियर आपको नहीं चाहिए?
नहीं, मैं तो 10वीं फेल हूँ।
तो यूनिवर्सिटी में क्या कर रहे हो?
बस इधर घूमने आया था अभी।
यूनिवर्सिटी घूमने की जगह है?
मतलब रखने आया था दोस्त को।
तो अभी तो बैठे हो गार्डन में।
हाँ, वो साथ में ही बैठे अभी।
रख दिया दोस्त को? શું લાગે છે, તમે શું અભ્યાસ કરો છો અહીંયા?
અમે લોકો એમએ વિથ સોશિયોલોજી કરીએ છીએ. અમારા અલગ અલગ સબ્જેક્ટ છે બધાના. જસ્ટ અત્યારે એક્ઝામની તૈયારી ચાલે છે અમારા લોકોની. જસ્ટ 2-3 દિવસ પર અમારી એક્ઝામ ચાલુ થશે અમારી.
એટલે
નોકરી કરશો પછી?
અત્યારે તો જો કે જનરેશન પ્રમાણે કોઈને ખબર નહીં હોતી, જે ભણી રહ્યા છીએ ભણીએ છીએ, આગળ જોઈશું.
શું લાગે છે, નોકરી મળી જશે?
નોકરીનું તો કંઈ કહી ના શકીએ ને, શું મળશે કે નહીં મળે કહો.
શું કરવું છે તમારે? નોકરી તો કરવી જશે ને?
હા, અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીએ છીએ.
તમને ખબર છે અત્યારે ચૂંટણી આવી રહી છે?
હા.
શેની ચૂંટણી છે?
લોકસભા.
લોકસભામાંથી કોણ ચૂંટાય?
અધ્યક્ષ.
પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી?
અરે, મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી. કયા વિસ્તારમાંથી આવો છો?
નોટો બસ હવે બસ.
શું નામ છે તમારું?
મને ના લેશો, ઘરના જોઈ જશે.
આવું તો પડશે.
બોલો બોલો.
શું નામ તમારું?
કિંજલ.
ક્યાંથી આવો છો?
બાવળાથી.
કોણ છે તમારા ઉમેદવાર?
ચૂંટણી કાર્ડ બી નહીં મારી જોડે.
કેમ નથી?
કઢાવ આપ્યું, આવશે ત્યારે.
એટલે મતદાન તો કરશો ને?
હા, આવશે તો કરી દઈશ.
તો કઈ બાબતોને ધ્યાનમાં રાખીને મત આપશો?
એવું તો અત્યારે કંઈ વિચાર્યું નહીં, ઘરના કહેશે એમને આપશું.
કેમ ઘરના કહેશે એને આપશો?
એ લોકો મોટા એટલે એમને ખબર પડે ને કે કોને આપવો જોઈએ વોટ.
તો તમારા હિસાબથી કેવા નેતા હોવા જોઈએ?
હું તો કહું બધી મતલબ જે સરકારી જોબ હોય એ માટે ઓપોર્ચ્યુનિટી વધારો એવા હોવા જોઈએ.
અત્યારે નોકરી મળી જાય છે ખરી?
ના, એટલી આસાનીથી વિચારીએ એટલી આસાનીથી નહીં મળતી. ગમે તેટલી તૈયારી કરો 3-4 વર્ષની તો બી અમુકને નહીં મળતી, અમુકને લાગવગથી બી મળી જાય છે. ભ્રષ્ટાચાર વધારે છે અત્યારે.
તો શું લાગે છે તમને, કોની સરકાર બનવી જોઈએ?
આ હું કહું ત્યાં સુધી ભાજપ સરકાર.
કેમ ભાજપ સરકાર?
વિકાસ બી થાય છે, ઘણું બધું થાય, પણ તોય.
વિકાસ, બહુ જ બધી વખત આ શબ્દ આવતો હોય, વિકાસ વિકાસ. કયો વિકાસ? તમારા મતે શું છે વિકાસ?
જાગૃતતા પણ વધી છે એના કારણે, કેમ કે મોદી સરકારે એટલું કોમ્યુનિકેટ વધારે કરી રહી છે જનતા સાથે.
એટલે કોમ્યુનિકેટ કરવું એને વિકાસ કહી શકાય?
નહીં, બટ એ જનતા સાથે એકદમ કનેક્ટ છે. જેમ કે ગમે ત્યાં અત્યારે જોઈએ તો કે મોદી સરકાર, મોદી સરકાર.
તો અત્યારે હું પણ તમારી સાથે કનેક્ટ છું, તો વિકાસ કહેવાય?
પણ જોવા જઈએ તો ઘણી જગ્યાએ મોદી સરકાર આવવાથી ઘણી બધા બદલાવો પણ આવ્યા છે. એજ્યુકેશનને લઈને પણ ઘણા સુધારા આવ્યા છે. અત્યારે નીતિઓ ચેન્જ થઈ છે અત્યારે.
તો સાંભળ્યું તમે કે જે રીતે અત્યારની યુવા પેઢી છે તેનું કહેવું છે કે મોદી સરકાર અને પીએમ મોદી સારી રીતે કનેક્ટ થાય છે એટલે વિકાસ થયો છે. આપણી સાથે બીજા પણ મિત્રો છે, તેમની પાસે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
અમિત ઠાકર.
મતદાન કરશો?
જી, જરૂર.
કઈ બાબતોને ધ્યાનમાં રાખીને?
મતદાન તો જેમ જોઈએ કે ડિજિટલ ઇન્ડિયા, કે જે યુપીઆઈ અત્યારે તમે જુઓ કે એક નેતાઓ દ્વારા કહેવામાં આવતું હતું કે તમે શાક માર્કેટમાં જશો તો શું યુપીઆઈ વાપરશો? એક આપણા ગૃહમંત્રી રહી ચૂક્યા છે. તો અત્યારે તમે જોઈ લો તો તમે શેરડીનો રસ પીવા જાઓ કે ગમે તે શાક માર્કેટમાં જાઓ તો આપણે યુપીઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે. તો અને એવા તો ઘણા મુદ્દાઓ છે કે જ્યારે આતંકવાદીઓ આપણા દેશમાં અંદર આવીને ઘૂસીને આપણી જે સામાન્ય સિટીઝન્સ હતા એમની હત્યા કરતા, તો એનો કોઈ વળતો જવાબ ન હતો. અત્યારે તમે જોઈ શકો છો એર સ્ટ્રાઇક થઈ રહી છે, 370 કે એક જમ્મુ કાશ્મીર.
કરિયરના હિસાબથી વિકાસ ખરો?
હા, કરિયરના હિસાબથી 100% વિકાસ કરવો. જેમ કે તમે અત્યારે જુઓ કે યુનિવર્સિટીની સામેની સાઈડ આઈહબ જે સ્ટાર્ટઅપ્સના જે લઈને જે કાર્યક્રમો છે, તો પહેલાં 370 હતા, અત્યારે 1,15,217 સ્ટાર્ટઅપ્સ ખોલ્યા છે.
તો પછી બેરોજગારીની બૂમ કેમ ઉઠે છે?
બેરોજગારીની બૂમ એ એક વિપક્ષની પાસે કોઈ મુદ્દો નથી, તો એના લીધે જે બેરોજગારીની બૂમો પાડતો છે. બાકી અત્યારે જોઈએ જ છે કે નવા નવા જે સ્ટાર્ટઅપ છે, જેવી રીતના નવા નવા પ્રોગ્રામ શરૂ થયા છે. તમે યુનિવર્સિટીમાં જોઈ લો, આજથી 10 વર્ષ પહેલાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અત્યારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તો એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડ થાય છે તો એવી રીતના
સ્ટાર્ટઅપ્સ તો બરાબર છે, પણ એની સામે નોકરી?
નોકરી મળે જ છે. અત્યારે IT sector કેટલો મોટો થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો.
તો હંમેશા એ વાત થાય છે કે સરકારી નોકરીમાં ભરતી નથી થતી.
સરકારી નોકરી અત્યારે જે લોકો રિટાયર થાય એ જે રીતનો રેશિયો હોય એ પ્રમાણે સરકારી નોકરીમાં ભરતી થશે ને.
શું નામ તમારું?
મારું નામ અપૂર્વ ઠક્કર છે.
શું કરો છો?
હું ઇન્ટિગ્રેટેડ એમબીએ કોર્સ કરી રહ્યો છું અત્યારે સિલોરક ખાતે.
શું કરવું છે અભ્યાસ પતે પછી?
અભ્યાસ પતે પછી બિઝનેસમાં જ આગળ વધવું છે. જેમ કે સ્ટાર્ટઅપનો બી અમે મદદ લઈ શકીએ. ઘણી બધી એવી જે ગવર્મેન્ટની પોલિસી છે એની અમે મદદ લઈને બિઝનેસ સારી રીતે કરી શકીએ એમ છીએ.
પહેલી વાર મતદાન કરવાના છો?
પહેલી વાર મતદાન કરવાના છીએ.
તો કઈ બાબતને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
રાષ્ટ્રહિતને લઈને મતદાન કરીશું. જેમ કે 370નો મુદ્દો છે કે પછી જમ્મુ કાશ્મીર રિલેટેડ છે, મહિલાઓને આરક્ષણ મળ્યું છે, રામ મંદિરનો મુદ્દો છે, ફોરેન માર્કેટ બી, ફોરેન ઇન્વેસ્ટમેન્ટ બી વધી રહ્યું છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ બી આપણે સારું.
રાષ્ટ્રહિત, પણ તમારું હિત નહીં વિચારો?
અમારા હિતમાં બી સર, આપણે ફોરેનમાં જોઈએ તો ફોરેન ઇન્વેસ્ટમેન્ટ વધી રહ્યું છે. આપણે ઇન્ડિયામાં નવી નવી કંપનીઓ આવી રહી છે, સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે, મલ્ટીનેશનલ કંપનીઓ, જેમ કે અત્યારે ઘણી બધી કંપનીઓ આવી રહી છે, એમ્સ વધી છે, એજ્યુકેશન યુનિવર્સિટીઓ ઘણી સારી પ્રાઇવેટ યુનિવર્સિટીઓ બી આવી છે, ગવર્મેન્ટ યુનિવર્સિટી બી છે.
તો ફોરેન ઇન્વેસ્ટમેન્ટની વાત કરો છો તમે, તો અત્યારનો જે યુવા વર્ગ છે, મોટાભાગના લોકો નોકરી માટે વિદેશ જાય છે, તો પછી અહીંયા જો ફોરેન ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે અને વિકાસ થઈ રહ્યો છે, તો પછી ભારતનો યુવા વર્ગ વિદેશ કેમ જાય છે?
સર, એ તો આપણે પહેલથી આવતી પ્રોસેસ જ છે, જેમ કે ફોરેન જવું, પણ ઘણું બધું અત્યારના પ્રમાણે ઓછું થતું જાય છે ફોરેનમાં. મોસ્ટલી બધા અહીં સેટઅપ જલ્દ થવા માંડ્યા છે.
તો તમારા વિસ્તારના મતદાન જે ઉમેદવાર કોણ છે?
હું પોતે બનાસકાંઠામાંથી છું. અમારા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે.
શું લાગે છે, કોણ બાજી મારી જશે?
રેખાબેન ચૌધરી બાજી મારી જશે, કારણ કે એમના ફેમિલીમાં ઘણા ફેમિલી, એમનું ફેમિલી બનાસ ડેરી કે બનાસકાંઠામાં ઘણો ફાળો રહ્યો છે વિકાસમાં.
તો જોયું તમે, ભાઈ ફોરેન ઇન્વેસ્ટમેન્ટની વાત કરી રહ્યા છે, સાથે કહી રહ્યા છે કે બનાસકાંઠાથી છે એટલે બનાસકાંઠામાં રેખાબેન બાજી મારી જશે. સમય સાથે ખબર પડશે. બીજા પણ મિત્રો છે, એમની પાસેથી પણ જાણીશું. શું લાગે છે, કેવા હોવા જોઈએ નેતા?
નેતા એવા હોવા જોઈએ જે કરપ્શનને જે બધું ખોટી વસ્તુઓ ચાલી રહી છે એ બંધ કરે અને જે શાંતિથી અત્યારે દેશને આગળ કરે.
કેવી રીતે દેશ આગળ આવશે?
સારા નેતાને ચૂંટીને દેશ આગળ આવશે.
કેવા નેતા સારા હોય?
નરેન્દ્ર મોદી છે એ અત્યારે સારા જ છે ને એમના જેવા જ નેતા હોવા જોઈએ.
તો બીજા નેતા એવા છે?
મને ધ્યાન છે ત્યાં સુધી નહીં, પણ નરેન્દ્ર મોદી છે એ સારા છે.
શું શીખવું જોઈએ એમની પાસેથી?
બધાનું સાંભળે અને બધાના પ્રોબ્લેમ્સ દૂર કરે અને જે શું કહેવાય, જે ટાઉન્સમાં ને બધે ઇલેક્ટ્રિસિટીનો વોટર સપ્લાય નહોતો એ બધો એમણે ચાલુ કર્યો છે અને ઘણું બધું આપણી ઇન્ડિયા આગળ આવી છે, તો એમના જેવા સારા હોવા જોઈએ નેતા.
શું નામ છે તમારું?
मनस्वी।
મનસ્વી. મનસ્વીનો અર્થ ખબર છે?
इंटेलिजेंस होती है।
और भी एक होता है.
एक ऐसा होता है कि ना मन से करने वाली।
हाँ, तो सब मन से करते हो?
हाँ, एग्जैक्टली।
तो वोटिंग करोगे तो मन से?
हाँ, बट मैं अभी वो मैं वोट नहीं कर सकती अभी।
ઠીક હે. શું નામ છે તમારું?
કૃતિ. કૃતિ.
ચૂંટણી આવે છે, ખબર છે?
હા.
શેની ચૂંટણી છે?
પીએમની. દર 5 વર્ષે એક વખત આવે.
5 વર્ષે જ આવે?
હા, 5 વર્ષે જ આવે.
કેમ એવું?
એવું, હા, 5 યર્સ સુધી એ પ્રાઇમ મિનિસ્ટર રહે અને પછી બીજાને ચૂઝ કરવામાં આવે.
ઓકે, તો તમે મત આપશો તો કયા મુદ્દાને ધ્યાનમાં રાખો?
જે બી નેતા આવે આપણા દેશને આગળ વધારે, જે દેશનું ભલું વિચારે ને એ જ, આમ ગરીબોને સુવિધા આપે એ.
તો ગરીબોને સુવિધા આપે તો પૈસાવાળાનું શું?
ને પૈસાવાળા તો એમનું બધું કરી લે ને, એમની જોડે તો પૈસા. હા, ગરીબોને સુવિધાની જરૂર છે. પાણી જ્યાં નથી ત્યાં પાણી પહોંચાડે, ઇલેક્ટ્રિસિટી પહોંચાડે.
તો સાંભળ્યું તમે, યુવા વર્ગ કહી રહ્યો છે કે નોકરી મળવી જોઈએ અને નેતા એવા હોવા જોઈએ કે જે ગરીબોનું ખાસ ધ્યાન રાખે અને ગરીબોને પૂરતી સુવિધા આપે. આપણી સાથે અન્ય બીજા પણ મિત્રો છે. શું નામ ભાઈબંધ?
ધ્વનિલ.
શું અભ્યાસ કરે છે?
IT ભણું છું, બીએસસી IT.
શું કરવું છે ભણીને?
ભણીને તો બે ચાર વસ્તુ છે પ્લાનિંગમાં, પણ એમાંથી કંઈ હજી રિવીલ કરવાની ઈચ્છા નથી.
નોકરી કરવી છે?
હા, સ્ટાર્ટિંગ તો એનાથી જ કરવાનું ને.
શું લાગે છે, નોકરી મળી જશે?
હા, મળી જશે.
ઇલેક્શન આવે છે, ખબર છે?
હમ, ખબર છે ને. ઇલેક્શન તો આ મે મહિનામાં જ છે આપણે અમદાવાદમાં બી, 7 તારીખ આસપાસ છે ને. હા.
શેનું ઇલેક્શન છે એ ખ્યાલ છે?
લોકસભાનો, 5 વર્ષે આવે ને જે રાજ્ય સરકાર માટેનું ઇલેક્શન.
ગુજરાતમાં લોકસભાની સીટ કેટલી હોય ખ્યાલ છે?
એટલે ગુજરાત ના, એ નથી ખ્યાલ.
કયા વિસ્તારમાંથી આવો છો?
અમદાવાદમાંથી જ.
અમદાવાદ પૂર્વ કે પશ્ચિમ?
હા, નદીની આ બાજુ એટલે.
તમારા વિસ્તારમાં ઉમેદવાર કોણ છે?
નહીં ખ્યાલ.
ઓકે, શું નામ ભાઈબંધ?
હેત નાયક.
હેત, શું કરે છે?
હું બીએસઆઈટી કરું છું ડેટા સાયન્સમાં.
નોકરી?
નોકરી, ઇન્ટર્નશીપ ચાલુ છે.
નોકરી જ કરવી છે પછી?
પ્લાનિંગ તો સ્ટાર્ટઅપ બાજુ જવાનો છે. અત્યારે ઇન્ટર્નશીપમાં શીખીશું અને આગળ પછી ઇમ્પ્લિમેન્ટ કરીશું સ્ટાર્ટઅપ માટે આઈડિયા. જી.
ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
જી, આવી રહી છે, નેક્સ્ટ મંથ છે, 7th મે.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરો?
મુદ્દો તો એટલો જ છે, અત્યારે દેશમાં બહુ વિવાદ ચાલી રહ્યા છે કે left wing and right wing, કટ્ટર મોદી, એન્ટી મોદી થઈ રહ્યા છે બધા. અને ખાલી એટલું જ છે કે ન્યુટ્રલ રહેવું જોઈએ આપણે. એઝ અ સ્ટુડન્ટ અમે ફર્સ્ટ વોટ બેંક છીએ. ઘણા બધા સ્ટુડન્ટ છે જે પહેલી વાર વોટ આપવા જવાના છે અને અત્યારે બધા યુવાઓ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સમાં આવીને, રીલ્સને જોઈને વધારે એકદમ સાઈડ લેવા લાગે છે કે એન્ટી મોદી યા ફિર રાઇટ વિંગ, લેફ્ટ વિંગ થઈ રહ્યું છે. એટલે એવું ન કરવું જોઈએ. દરેક આપણા એરિયામાં જે બી હોય એમએલએ કે ધારાસભ્ય જે બી, એમને ધ્યાનમાં રાખીને આપણા જે બી મેનિફેસ્ટો એ લોકો આપી રહ્યા છે એને ધ્યાનમાં રાખીને આપણે વોટ આપવો જોઈએ.
કરિયર ઓપોર્ચ્યુનિટીઝ કેવી છે?
કરિયર ઓપોર્ચ્યુનિટીઝ, હું મારા ફિલ્ડ તરફથી બોલું તો અત્યારે બૂમિંગ છે ડેટા સાયન્સ, બટ અમારી કોલેજ અત્યારે પહેલાં સેલ્ફ ફિનાન્સ હતી, હવે ગવર્મેન્ટમાં થઈ રહી છે. એના પછી મેનેજમેન્ટમાં થોડો પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે. બટ જો મેનેજમેન્ટ સારું થશે, અમારી બી એક્ઝામ સારી થશે અને સ્કિલ સેટ વધશે તો ઓફકોર્સ ઓપોર્ચ્યુનિટીઝ સારી મળશે.
ચૂંટણી આવી રહી છે, ખબર છે?
હા, ખબર છે.
શેની ચૂંટણી છે?
આપણે બીજેપી, કોંગ્રેસ. અમારો ફર્સ્ટ વોટિંગ હવે થશે. 18 વર્ષ પૂરા થઈ ગયા છે અમારા.
ઓહો, પહેલી વાર મત આપવાના, કેટલો ઉત્સાહ!
બહુ જ એક્સાઇટમેન્ટ તો છે.
કઈ બાબતોને ધ્યાનમાં રાખીને મત આપશો?
બસ આ જ કે છોકરીઓની વધારે, મતલબ છોકરી છું તો છોકરીઓને લઈને વધારે, જેમ કે પહેલાં જ્યારે આપણી બીજેપી નહોતી ત્યારે પપ્પાથી સાંભળ્યું હતું કે ત્યારે પહેલાં છોકરીઓ બહાર બી નહીં જતી હતી, બહુ આમ છોકરીઓ છેડ. અત્યારે તો એવું નથી, મતલબ આપણે અમદાવાદમાં વધારે સુધારો છે છોકરીઓને છેડતી લઈને, છોકરીઓને અત્યારે બહુ જ આમ ઓલું ચાલી રહ્યું છે. તો બસ એવું જ છે કે બસ આવી રીતે છોકરીઓને અમે આવી રીતે અમે એકલા જઈએ છીએ બહાર, તો બસ કોઈ આમ છેડતી ના થાય અને છોકરીઓને ઉત્સાહ આપીને.
આ ચૂંટણીમાં કોણ ચૂંટાશે, ધારાસભ્ય કે સાંસદ? એમ નહીં, પહેલી વાર મત આપવાના છો તો તમને ખબર હોવી જોઈએ કે તમે મત આપવાના એનાથી ધારાસભ્ય ચૂંટાશે કે સાંસદ?
ધારાસભ્ય.
ધારાસભ્ય. મુખ્યમંત્રી બનશે કે પ્રધાનમંત્રી?
પ્રધાનમંત્રી.
અત્યારે કોણ છે આપણા પ્રધાનમંત્રી?
નરેન્દ્રભાઈ મોદી.
શું નામ તમારું?
ઠાકોર સ્નેહા.
શું કરો છો તમે?
BSc fintech.
આપણા મુખ્યમંત્રી કોણ?
મુખ્ય કોણ? તમે જ બોલી દો.
તમને ખબર નથી કોણ છે આપણા મુખ્યમંત્રી?
અમારે પહેલી વાર જ મતલબ વોટિંગનું એવું છે.
પણ મુખ્યમંત્રી તો ક્યારના બની ગયા છે.
હા, એ તો ખબર છે, પણ હાલ યાદ નથી. હા,
તો અત્યારે જે ચૂંટણી આવવાની છે એમાં મતદાન કરવાના છો, તો એમાં ઉમેદવાર કોણ છે ખબર છે?
તું બી આય બોલ જોડે, એટલો આઈડિયા નથી.
આઈડિયા નથી.
પછી એટલો બધો આઈડિયા ના હોય ઓફકોર્સ.
તો પહેલી વાર મતદાન છે તો મત કરવાના તો ખબર હોય ને કે ઉમેદવાર કોણ છે?
તો ખબર છે.
કે પછી જઈને એક બટન દબાઈ દેશો?
એમાં તો એવું જોઈએ ને, મત આપી દેવાનો આપણે જેને આપવો હોય એને, બીજેપીને, કોંગ્રેસ ઓફકોર્સ.
તો તમે પણ એવી રીતે જ બટન દબાઈને મત આપી આવશો ખાલી?
ના, બધું જાણીશ પહેલાં.
ખબર છે અત્યારે સોશિયલ મીડિયામાં વાઇબ્સ બહુ ચાલે છે, sad vibes, happy vibes, feeling આમ બધું હોય. તો અત્યારે ઇલેક્શન છે, કેવી વાઇબ્સ આવે છે?
આમ નોર્મલી એવી કંઈ વાઇબ્સ નથી આવતી.
શું નામ તમારું?
વિશ્વા પટેલ.
શું કરો છો તમે?
Diploma IT.
શું પ્લાનિંગ?
એ જ ડિગ્રી અને પછી જોબ.
મળી જશે જોબ?
ઓફકોર્સ મળી જશે.
તો આ બધા કે છે નથી મળતી એનું શું?
એ તો પછી પોતાના પર ડિપેન્ડ છે, પોતાની સ્કિલ્સ કેવી છે, સ્કિલ્સ ડેવલપ કરવી પડે છે.
શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
એ જ કે બેરોજગારી જે છે એ કેમની ઘટે છે અને કેમ તમને રોજગારી મળી શકે છે એ ઉપર વોટ કરીશું અમે.
તો એવું શું કરવામાં આવે તો બેરોજગારી ઘટે?
કે જે એજ્યુકેશન સ્કિલ્સ છે ને એને વધારે ઇમ્પ્રૂવ કરવામાં આવે, જે આપણા કોલેજની અંદર હોય છે એ બધાની અંદર સ્કિલ્સ ડેવલપ થતી હોય ને એવી કોલેજ સિલેક્ટ કરે છે એ લોકો.
તમારા ધારાસભ્ય કોણ?
પ્રદીપસિંહ જાડેજા છે.
અને આ ચૂંટણી મુખ્યમંત્રીની કે પ્રધાનમંત્રીની?
પ્રધાનમંત્રીની છે.
તો આપણા મુખ્યમંત્રી કોણ?
ભૂપેન્દ્ર પટેલ.
શું નામ તમારું?
સંજના પાટીલ.
શું કરો છો તમે?
સેમ બધા કરે છે, IT, engineering, diploma, બધા ફ્રેન્ડ્સ જ છીએ, એક જ કોલેજના છીએ.
શું પ્લાનિંગ છે તમારા?
પ્લાનિંગ અત્યારે ડિપ્લોમા કરીએ છીએ, આગળ ડિગ્રી કરીશું, પછી જોબ કરીશું, બીજું તો શું.
એટલે બધા ફ્રેન્ડ્સ છે અને બધાનું એક જ પ્લાનિંગ છે એમ સમૂહમાં? કે તો અત્યારે આપણા મુખ્યમંત્રી કોણ છે?
ભૂપેન્દ્ર પટેલ.
તો હવે કોણ ચૂંટાશે?
હવે ખબર પડશે ચૂંટણી પછી. તો મંત્રીની ચૂંટણી છે તો મુખ્યમંત્રી તો સેમ જ રહેશે, મુખ્ય પ્રધાનમંત્રી ચેન્જ થશે.
તો તમારા મતે કેવા નેતા હોવા જોઈએ?
નેતા મોદી જેવા, હા, મોદી જેવા હોવા જોઈએ. મોદી સારા છે એમ તો, બટ આમ થોડું યુથનું ઉપર વધારે ફોકસ કરવું જોઈએ.
એટલે આમ તો સારા છે, પણ આમ કેમ સારા નથી?
હા, થોડું એજ્યુકેશનમાં થોડું હજુ અમને એવું લાગે છે કે ઇમ્પ્રુવમેન્ટ, જેવી ગવર્મેન્ટ કોલેજ હોવી જોઈએ એવી નથી હજુ.
તો જે રીતે સરકાર વાત કરે છે કે શિક્ષણ માટે જે બધી યોજનાઓ બનાવી છે, એમાંથી કોઈ યોજનાનો લાભ મળ્યો આજ સુધી?
ના, એવો યોજનાનો લાભ નહીં મળ્યો, પણ હા, અમને
માટે હોતું જ નથી. એસટી, એસસી, ઓબીસીને વધારે મળતું હોય છે.
તો પછી જનરલ કાસ્ટને શું મળે?
કંઈ જ નહીં, કંઈ જ નહીં.
તો જનરલ કાસ્ટ શું કામ આવે?
સ્કોલરશીપ પણ નથી મળતી હોતી જનરલ કાસ્ટને.
ઈડબ્લ્યુએસ ખ્યાલ છે?
હા, ખ્યાલ છે, પણ એના માટે ઘરની ઇન્કમ ઓછી હોતી હોય છે જેમની, એના માટે થોડું બેનિફિટ છે.
તો તમારા મતે ઓપન કેટેગરીના લોકો માટે શું હોવું જોઈએ?
એ લોકોની સ્કિલ્સ પણ હોય છે, એ લોકોને એડમિશન લેવું હોય છે ગવર્મેન્ટમાં, એ લોકોને મળતું નથી. અને એસટી, એસસી, ઓબીસીવાળા હોય છે એ લોકોને પર્સન્ટેજ ઓછા હોય છે, એમને મળી જાય છે અને જનરલ કાસ્ટને મળતું નથી.
તો સાંભળ્યું તમે, આપણી સાથે યુવા વર્ગ છે, પહેલીવાર મતદાન કરવાના છે, ઉત્સાહ પણ છે, પરંતુ તેમનું શું કહેવું છે કે ઓપન કેટેગરીના છે એટલે ઓપનવાળા તો ખાલી મત આપવા જ કામ આવે. જ્યાં એક તરફ તમામ પક્ષ સત્તા મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આખરે મદાર તો જનતા પર જ છે. આ છે આપણો ગુજરાતનો યુવા વર્ગ. તમે સાંભળ્યું તેમની વિચારધારા અને તેમના પ્રશ્નો. ફરીથી મળીશું આવતીકાલે અન્ય યુવા વર્ગ સાથે. આજે બસ આટલું જ.